Banaskantha જિલ્લાના ભાભર ખાતે વિજિલન્સ પોલીસ ટીમે મોટી સંખ્યામાં પરપ્રાંતીય દારૂ ઝડપી લીધો હતો, જેમાં સમગ્ર બનાવની વિગત મુજબ ભાભર વિસ્તારમાં વિજિલન્સ પોલીસ ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન સુઈગામ તરફથી વેસ્ટ પ્લાસ્ટિક ભરેલ આઈસર ગાડી ડીડી જીરો એક જી સત્તાણું ત્રેસઠ આવતી હતી. તે દરમિયાન ભાભર રાધનપુર હાઈવે પર આવેલા ભાભર તાલુકા પંચાયત સામે વિજિલન્સ પોલીસે આઈસર ગાડીને રોકાવી તપાસ કરતા આઈસર ગાડીના નીચે ગુપ્ત ખાનામાંથી પરપ્રાંતીય વિદેશી દારૂ બોતલો એક હજાર એકસો છોતેર નગ, કિંમત રૂપિયા સત્તર લાખ પાંચ હજાર અને પચીસ રૂપિયા સાથે આઈસર ગાડી ચાલકને ઝડપી લીધો હતો, જેમાં પરપ્રાંતીય વિદેશી દારૂ, વેસ્ટ પ્લાસ્ટિક અને આઈસર ગાડી સહિત કુલ બત્રીસ લાખ ચોર્યાસી હજાર નવસોનો એસીના મુદ્દામાલ સાથે આરોપી મનોહરસિંહ મોહનલાલ વિશ્નોઈ ભાભર પોલીસ મથકે લાવીને વધુ તપાસ હાથ પોલીસે હાથ ધરી હતી. અહેવાલ સોમાભાઈ જયરાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.